દાદાની ધજાના દર્શન કરાવું અને અહીંયાથી દાદાના પણ દર્શન કરાવી દઉં. ચાર હજારથી પાંચ હજાર વ્યક્તિઓ એક સાથે અહીંયા સ્ટે કરી શકે છે. છે દાદાનો હાથ, બીક મને કોની લાગે. ઓહો હો હો હો. હેલો ફેમિલી, જય શ્રી શ્યામ, જય સીતારામ. આપ સૌને મારા જય રામદેવજીની આજના નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે વસંત પંચમી છે, તો વસંત પંચમીની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજનો દિવસ દાદાના સાનિધ્યમાંથી શરૂ થવા જઈ રહ્યો છે. દાદાના આશીર્વાદ સાથે દાદાની ધજાના દર્શન કરાવું અને અહીંયાથી દાદાના પણ દર્શન કરાવી દઉં. તો અમે હવે જઈ રહ્યા છીએ અંદર દર્શન કરવા માટે. તો અંદર જઈ અને આપણે પણ દર્શન કરાવીએ. એ દાદાના દરબારમાં જય કષ્ટભંજન દેવ. તેને દર્શન કરાવું દાદાના. ફોટો ફોટો થયા.
મજા આવી ગઈ.
જોરદાર,
પણ આમ વીઆઈપી કરતા આમ દર્શન કરવાની મજા આવે.
બહુ મજા આવે. સાચી વાત છે. પહેલા કેવા થયા?
ખૂબ સરસ.
ખૂબ સરસ. ખરેખરમાં જોરદાર દર્શન કર્યા. આમ એકદમ શું કહેવાય કે શાંતિનો માહોલ હતો. વીઆઈપી કરતા પણ બહુ જ સારા દર્શન થયા એવું કહી શકાય. તમને અહીંયાથી મંદિરના પણ કરાવી દઉં દર્શન. જુઓ, કષ્ટભંજન દેવ સત્ય છે, આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી. કષ્ટભંજન દેવ સત્ય છે.
જવાય
સરસ મજાનો ચા નાસ્તો કરી લીધો છે. શું છે, ક્યાં લઈ જઈશ તું?
અને આ બોલાવાનું નતું બોલવાનું ના.
ભૂલી ગયો, ગૌશાળા જઈએ છે આપડે, ગૌશાળા.
<laughs> આઈ જાય.
આ ગૌશાળા સજુ આવી જાય.
ગૌશાળા તો જઈએ જ છીએ, પણ એ આપણે બીજે કોઈક લઈને નીકળ્યો હતો ને.
અગિયારસો બેડની ધર્મશાળા બની છે, જોરદાર, આમ લક્ઝરિયસ છે, આલીશાન.
હા, આલીશાન એમ આ બી દેખાય
હો,
ના, એનાથી આગળ તમને
પેલી બાજુ.
એના પાછળ છે.
બતાવીએ છીએ.
ગૌશાળામાં આવી ગયા છીએ. સરસ સરસ ગીર ગાયો છે, ગીર છે, બધી ગીર દેશી છે.
ગીર ગાયો છે બધી.
જુઓ, કેટલું મસ્ત લાગે સીન. ઓહો હો, જય માતાજી.
એ
હમ ગીર છે બધી. અમારા સુજલભાઈ દર મહિને અહીંયા આવતા હોય છે. મહિનો તો પૂરો નહીં થતો, દાદા બોલાવી લીશે એમને, તો આપણને બતાવો. બોલો સુજલભાઈ.
આ છે ભોજનાલય કહેવાય.
હા,
પાછળનો ભાગ,
દાદાનો પ્રસાદ અહીંયા જ મળે,
દાદાનો પ્રસાદ ત્યાં મળે.
સવાર સાંજ બે ટાઈમ.
હમ પાછળનો ભાગ છે.
પાછળનો ભાગ છે ને? પાછળનો ભાગ, સાઈડનો ભાગ.
અને અહીંયાથી દાદાના મંદિરના સરસ દર્શન થાય છે. અને હવે આજે નવી ધર્મશાળા બની છે, અગિયારસો રૂમ વાળી છે, ત્યાં જઈએ છીએ.
હા,
કારણ કે સુજલભાઈ તો અમે કોઈ ઉઠ્યો નતો, ચાર વાગ્યાના બધા ફરી આવ્યા છે.
ચાર વાગ્યાનો ઉઠ્યો, સાડા પાંચ વાગે દાદાની આરતી.
હા,
આટલી વખત હું ચાર થી પાંચ વખત આવ્યો, પણ દાદાની આરતી સાડા પાંચ વાગે વળી એક વાર મિસ નહીં કરી.
કરવાની જ, લાહવો લેવાનો જ.
આરતીમાં જવાનું એટલે જવાનું.
મસ્ત કામ દેખાય છે. હા, ફરતા ફરતા આવી ગયા છે જે નવી ધર્મશાળા બની છે, નવું ભવન બન્યું છે ત્યાં આગળ. અને લગભગ લગભગ અહીંયા અગિયારસો રૂમ છે અવેલેબલ. અને અગિયારસો રૂમની ગણતરી એ કેવું એવું છે કે ચાર હજારથી પાંચ હજાર વ્યક્તિઓ એક સાથે અહીંયા સ્ટે કરી શકે છે, રહી શકે છે. અને આ ભવનનું નામ છે શ્રી ગોપાળાનંદ સ્વામી યાત્રી ભવન. તો બસ આવી ગયા છીએ અહીંયા અને તમને બતાવીએ, કારણ કે અમુક જે શું કહેવાય કે તમે ધાર્મિક જગ્યા ઉપર આવો છો ત્યારે મેઇન વસ્તુ એ થતી હોય છે કે ભાઈ રહેવાનું ક્યાં. વ્યવસ્થાના ભાગરૂપે, સ્વચ્છતાના ભાગરૂપે તમને બતાવું કેટલી સ્વચ્છતા છે. કષ્ટભંજન દેવ કેન્ટીન એન્ડ રેસ્ટોરન્ટ. વાતાવરણ એવું છે કે બેરી આપણને આમ જાણે જોવાનું જ થાય. જુઓ, શ્રી ગોપાલાનંદ સ્વામી યાત્રિક ભવન. જઈએ છીએ અંદર અને માહિતી લઈએ છીએ અને તમારી સાથે શેર પણ કરીએ છીએ. મોટી રેસ્ટોરન્ટો, મોટી મોટી હોટલોને પાછળ પાડી દે એવું રજવાડી સ્ટાઇલમાં ધર્મશાળા બનાવી છે, યાત્રિક ભવન બનાવ્યું છે. બહુ જ જોરદાર. સ્વચ્છ સ્વચ્છતાની તો વાત કરાય જ નથી એમ. ઝીરો ટકા ગંદકી, એકદમ શાંતિપૂર્ણ માહોલ. જુઓ, બતાવું, શ્રી ગોપાલાનંદ સ્વામી યાત્રી ભવન. રિસેપ્શન, આ રિસેપ્શન એરિયા છે જે આગળથી તમે રૂમ બુક કરાવી શકો છો. અને ફ્લોર પાડેલા છે, એ બી સી એ રીતે ફ્લોર પાડ્યા છે, કારણ કે ઓબ્વિયસલી આટલી બધી રૂમો છે, હેન્ડલિંગ કરવું જેવી તેવી વાત નથી. અને દરેક માળે જવા માટે લિફ્ટની પણ વ્યવસ્થા સારી રીતે અહીંયા કરવામાં આવી છે. જુઓ, હજુ પણ ચોખ્ખાઈ, આટલી બધું ક્લીન છે છતાં ચાલુ જ છે અહીંયા. भाग्यवान है कि કષ્ટભંજન દેવ દાદા કે દરબાર में ખડે હૈ. આલીશાન, ઓહો હો હો.
યાત્રિક ભવન. અને જુઓ, આ રીતની રૂમની વ્યવસ્થા છે કે ભાઈ નોન એસી અને ચાર બેડ આ રીતના અંદર હોય જ છે અને આઠસો રૂપિયા, અને જો એસી સાથે લેવું હોય તો પંદરસો રૂપિયા અને કંઈક પાંચસો રૂપિયા ડિપોઝિટ હોય છે અહીંયા. અને કમ્પ્લીટલી તમારે કયા માળે જવાનું છે એ તમે અહીંયાથી જ્યારે બુક કરાવો છો ત્યારે કમ્પ્લીટ કારપૂર્વક તમને તમારે રૂમ સુધી પણ મૂકવામાં આવે છે. અને દાદાના મંદિરનું અહીંયા દર્શનનો સમયને પણ લખેલો છે, એટલે કે એટલું બધું પણ અહીંયાથી દાદાનું મંદિર દૂર નથી, પણ આમ પેલી બાજુ છે એટલે કોઈને તકલીફ ન પડે.
બહુ મસ્ત છે, એકદમ લક્ઝરિયસ બંગલો.
બહુ મસ્ત છે. હા, હમ
વિદેશમાં અમે ફરવા ગયા તો પણ આવડું મોટું આલીશાન બંગલા ટાઈપનું નથી.
નહીં જોયું, એ બી આટલા સસ્તા ભાવમાં
અને અગિયાર અગિયારસો બેડ છે અને ચાર હજારથી પણ વધુ લોકો રોકાઈ શકે છે અને અલગ અલગ છે ભાવ તાલમાં બી એસી છે, નોન એસી છે.
રોકાઈ શકો. હમ હા, એસી પણ મળી રહે, નોન એસી પણ મળી રહે. અને જો તમે એક સાથે ચાર પાંચ જણા આવ્યા છો તો તમે બધા એક જ રૂમમાં રોકાઈ શકો એવી પણ વ્યવસ્થા છે. અને પાંચસો રૂપિયા ડિપોઝિટ છે કે જ્યારે તમે જાઓ છો ત્યારે તમને ચેકઆઉટ કરો છો ત્યારે પાંચસો રૂપિયા પાછા મળી જશે. જુઓ, બહારથી બતાવું તમને. આ અંદરનો ભાગ હતો અને આ બહારની સાઈડ છે.
હોટલ જેવું જ લાગે છે.
હમ હોટલ જેવું. હોટલો ને પાછું મૂકી દે. મારે માથે છે દાદાનો હાથ, બીક મને કોની લાગે, કષ્ટભંજન સદાય મારે સાથ, બીક મને કોની લાગે.
તે છે દાદાનો હાથ, બીક મને કોની લાગે છે, ભંજન મારી હાથ, બીક મને કોની લાગે છે.
બસ પેલું ખબર છે, મારા ગઢમાં બિરાજતા હનુમાનજી, બજરંગી મહાબલીજી, એ મારા ગઢમાં બિરાજતા હનુમાનજી, બજરંગી મહાબલીજી, રે મારું મનડું સાળંગપુર મંદિરમાં, મારું મનડું સાળંગપુર મંદિરમાં, કષ્ટભંજન દેવ સદા સહાયતે.
સારંગપુર હા,
અમે લોકો આવી ગયા છીએ સ્ટોરમાં. સુજલભાઈ, શું લીધું? દરવાજા ઉપર લગાવવા માટે. સરસ સરસ. દાદાની વિવિધ પ્રતિમાઓ જુઓ. મારા કષ્ટભંજન દેવ સત્ય છે. પાછળ તો વાદળ આવી ગયા છે. શું વરસાદ આવશે?
આગાહી આપી છે હવામાન વિભાગ દ્વારા.
હા
ગઈકાલે મહેસાણામાં પણ વરસાદ પડ્યો હતું.
હા,
બે દિવસ વરસાદની આગાહી છે ગુજરાતમાં.
આગાહી છે. કાળે કાળે બાદલ આ ગયે હૈ.
એકદમ કાશ્મીર જૈસા મોસમ.
હા હા, એટલું ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને, બહુ મસ્ત. દેખો, અમે આવી ગયા છીએ. સુજલભાઈ ક્યાં?
ભોજનાલયમાં.
કષ્ટભંજન દેવ ભોજનાલય.
ભોજનાલયમાં પ્રસાદ લેવા માટે. અને ખરેખર એટલું મસ્ત વાતાવરણ, દાદાના સાનિધ્યમાં આશીર્વાદ લીધા, જોરદાર લાગ્યું. હો, જુઓ જુઓ ભાઈ જુઓ. ફાઇનલી દાદાના દરબારમાંથી રજા લઈએ છીએ અને હવે નીકળીએ છીએ ઘર તરફ. હજુ પ્રસાદ લેવાનું બાકી છે.
કોઈ નીકળી જવા.
જો હવે ધીરે ધીરે ભક્તોની ભીડ પણ વધી રહી છે. અમે સવારે દર્શન કર્યા, એકદમ મંદિર ખાલી હતું, લગભગ અડધો કલાક કલાક જેવું અમને અંદર રહેવા મળ્યું. અત્યારે લોકોને પાંચ મિનિટ પણ નથી રહેવા મળતું, એટલી ભીડ થઈ ગઈ છે. અને એમાં પણ આવતીકાલે શનિવાર છે એટલે ભક્તોની સંખ્યા ખૂબ વધી ગઈ છે. શું કેવું?
બહુ જ જોરદાર ભક્તોની દોડાપુર ઉમટે.
તો બસ હવે જઈએ છીએ ઘર તરફ. અને હા, હું સીટ બેલ્ટ પહેરી દઈશ, જે કોઈની પણ કોમેન્ટ હતી એમને જણાવી દઉં, પહેરી દઉં છું. તો બસ જોડાયેલા રહેજો. રસ્તામાં સરસ મજાના ગજરાજાના દર્શન થઈ ગયા છે. હે, કરી લઈએ દર્શન અને કરાઈએ આજે વસંત પંચમીના દિવસે.
હમ
જુઓ ભાઈ જુઓ, ઓહો હો હો હો, સરસ સરસ દર્શન થઈ ગયા છે. અને કેટલે પહોંચ્યા આપણે?
ધંધુકાથી આગળ દસ કિલોમીટર પહોંચ્યા હજુ.
ધંધુકા છોડી દીધું. બસ જઈએ છીએ ધીરે ધીરે. હવે વચ્ચે ક્યાંક દર્શન કરવાનો વિચાર છે તો બતાવીશું. video અંત સુધી જોજો. અમે આવી ગયા છીએ ઝીંડવાવાળા મોગલધામ ભાયલા ખાતે, જે લગભગ સાળંગપુરથી કેટલું છે?
સાળંગપુરથી ધંધુકા આવવાનું અને ધંધુકાથી લગભગ પંદર એક કિલોમીટર આવે છે.
હા, પંદર જ છે.
હા, અહીંથી અમદાવાદ હજુ પચાસ જેવું થાય છે.
બરોબર બરોબર. તો હું તો પહેલી વાર આવેલી છું, પણ એ આવેલા છે બંને પહેલા. હે ને સુજલભાઈ?
હા, હવે તો પહેલા
એક જ વ્યક્તિ ગાડી ચલાવે અને આ વ્યક્તિ ભરપૂર ઊંઘ લે છે. એટલી બધી ઊંઘ લે છે ને કે ઊંઘે ને તો હું video ઉતારે. તો આવી ગયા છીએ અમે પણ દર્શન કરીએ અને તમને કરાવીએ.
સરસ મજાના દર્શન કરી લીધા છે અને જુઓ, ઊંઘવાની પાછી તૈયારી. અને હવે તો ઘરે જ જવાનો છે કે અમદાવાદમાં સ્ટે લેવાનો છે, જોઈએ છીએ. હવે પચાસેક કિલોમીટર છે અમદાવાદ. તો અમદાવાદમાં શું થાય છે, નહીં તો પછી સાડા પાંચ વાગતામાં ઘરે અને સાત વાગે વ્લોગ. તો બસ આજના માટે બસ આટલું જ. વાગી ગયા છે છ અને હવે ઘરની એકદમ નજીક આવી ગયા છે, તો હવે અહીંયા જ વિડીયોને એન્ડ કરું છું. અને હા, ગઈકાલે થોડો નેટવર્કનો ઇશ્યુ હતો, ઘણો બધો નેટવર્કનો ઇશ્યુ કહેવાય, થોડો તો ના જ કહેવાય, કારણ કે video અપલોડ જ નહોતો થતો, કોઈના પણ મોબાઈલનું નેટવર્ક કામ નહોતું કરતું, ત્રણેયમાંથી એક પણ નહોતો. છેક સાડા આઠે અપલોડ થઈ રહ્યો હતો. તો બસ આજના માટે બસ આટલું જ. મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય સીતારામ, જય કષ્ટભંજન દેવ.
જય કૃષ્ણ.